નમસ્કાર, થર્ડ આઈ એક્સપ્રેસમાં તમારું સ્વાગત છે. મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરશો.
મહુવા શહેરમાં ચકચાર, મેઘરાજ ટોકીઝના બીજા માળેથી યુવકની લાશ મળી. તારીખ વીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસને શુક્રવારના રાત્રિના સાડા સાત કલાકે વાત કરીએ તો મહુવા શહેરમાંથી એક સનસનાટીભરી ઘટના સામે આવી છે. મહુવાના જાણીતા સ્થળ મેઘરાજ ટોકીઝના બીજા માળેથી એક વ્યક્તિની લાશ મળી આવતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી હતી. પ્રાથમિક માહિતી અનુસાર મૃતકની ઓળખ અજયભાઈ નન્નાભાઈ સોલંકી તરીકે થઈ છે, જેમની અંદાજિત ઉંમર પાંત્રીસ વર્ષ હોવાનું જાણવા મળી રહ્યું છે. ઘટના સામે આવતા જ સ્થાનિક લોકોમાં આશ્ચર્ય અને ચિંતા બંને પ્રકારની લાગણીઓ જોવા મળી હતી. પરિવારજનોએ આપેલી માહિતી મુજબ અજયભાઈ આશરે દસ દિવસથી લાપતા હતા. પરિવારજનોએ તેમને શોધવા માટે વિવિધ પ્રયાસો કર્યા હતા. સગા સંબંધીઓ તેમજ ઓળખીતાઓ પાસે પૂછપરછ કરવામાં આવી હતી, પરંતુ તેમની કોઈ ભાળ મળી નહોતી. આજરોજ તેઓ મેઘરાજ ટોકીઝના બીજા માળેથી મૃત હાલતમાં મળી આવતા પરિવારજનોમાં પણ શોકનો માહોલ છવાઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં જ MeghrajTalkies વિસ્તારના લોકોના ટોળેટોળા ઉમટી પડ્યા હતા. ઘટના સ્થળે ભારે ઉત્સુકતા, ગભરાટ અને ચર્ચાઓનો માહોલ સર્જાયો હતો. સ્થાનિકોમાં અનેક પ્રકારની અટકળો શરૂ થઈ ગઈ હતી. ઘટનાની જાણ MahuvaTown પોલીસને કરવામાં આવતા તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી. પોલીસે સ્થળને કબજા લઈ જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. સમગ્ર સ્થળનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું અને આસપાસના પરિસ્થિતિજન્ય પુરાવાઓ એકત્રિત કરવાની પ્રક્રિયા પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી હતી. પોલીસ દ્વારા મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મહુવાની જનરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ જ મૃત્યુનું ચોક્કસ કારણ બહાર આવશે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. હાલમાં અજયભાઈ સોલંકીનું મૃત્યુ કયા કારણોસર થયું તે અંગે કોઈ સત્તાવાર માહિતી સામે આવી નથી. આત્મહત્યા, અકસ્માત કે અન્ય કોઈ સંજોગો, તમામ દિશાઓમાં પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી હોવાનું સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે. આ ઘટનાએ મહુવા શહેરમાં અનેક પ્રશ્નો ઊભા કર્યા છે. શહેરમાં આ ઘટના ચર્ચાનો વિષય બની ગઈ હતી. લોકોમાં પણ આ બનાવને લઈને ભારે ચર્ચા અને ઉત્સુકતા જોવા મળી હતી. પોલીસ દ્વારા સમગ્ર મામલે તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. પોસ્ટમોર્ટમ રિપોર્ટ તેમજ પોલીસ તપાસ બાદ જ સમગ્ર ઘટનાની સાચી હકીકત બહાર આવશે.